આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાનીના એક્ટર એવા બલ્લુભાઈ અને જે કાકા ભત્રીજાનો રોલ ભજવે છે તેમાં કાકાનો રોલ ભજવતા ભૂપતસિંહ વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. એસબી હિન્દુસ્તાનીમાં જે બલ્લુનો રોલ ભજવે છે તે બલ્લુનું સાચું નામ બળવંતસિંહ છે અને કાકાનો જે રોલ ભજવે છે તેમનું સાચું નામ ભૂપતસિંહ છે. ભૂપતસિંહને બધા કાકા ભત્રીજાની જોડી તરીકે ઓળખે છે. બલ્લુભાઈ અને ભૂપતજી એ બંને સગા ભાઈ છે. બલ્લુભાઈ અને ભૂપતસિંહના પપ્પાનું નામ સુરજજી છે. બલ્લુભાઈને એક દીકરો અને એક દીકરી છે. તેમના દીકરાનું નામ છે શ્રવણ અને તેમની દીકરીનું નામ જાનકીબા છે. અને ભૂપતસિંહને બે દીકરીઓ અને એક દીકરો છે. તેમની મોટી દીકરીનું નામ જાગૃતિબા છે અને નાની દીકરીનું નામ શ્રદ્ધાબા છે. અને સૌથી નાનો દીકરો છે તેનું નામ છે સતીશ. તેમની ચેનલ એસબી હિન્દુસ્તાની ચેનલમાં તેમને સારા એવા વ્યૂઝ પણ આવે છે અને ગુજરાતમાં કોમેડીની ફર્સ્ટ ચેનલ એસબી હિન્દુસ્તાની ચેનલ છે. એસબી હિન્દુસ્તાની ચેનલમાં હાલ 22 લાખથી પણ વધારે સબસ્ક્રાઈબ છે અને તેઓ નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. પ્રોફેસરથી એક્ટર અને કોમેડિયન છે. અને જે એસપી હિન્દુસ્તાની ટીમમાં જે બલ્લુભાઈ છે તેઓ એક એસપી હિન્દુસ્તાની ટીમના એક ડાયરેક્ટર છે. તેઓ વિડીયો શૂટિંગ કરે છે અને વિડીયોને એડિટિંગ પણ તેઓ કરે છે અને તેમને ખૂબ જ મહેનત કરી છે. તેમના માતા પિતાના આશીર્વાદથી અને પૂર્વાભાઈ સધીમાના આશીર્વાદથી તેઓ આગળ વધ્યા છે. એસપી હિન્દુસ્તાની જે ટીમ છે તે બધા કુટુંબના છે અને તેઓ કુટુંબના બધા ભાઈઓ છે. અને તેમના જે કોમેડી વિડીયો હોય છે તેનાથી આપણને ઘણું સમજવા અને જાણવા મળે છે. તેમના વિડીયોથી ઘણું સમજવા મળે છે. એસપી હિન્દુસ્તાની ટીમના જે વિડીયો હોય છે તે સામાજિક અને કોમેડી હોય છે.
એસબી હિન્દુસ્તાની ટીમમાં ભૂપતસિંહ એ કાકાનો રોલ ભજવે છે. ભૂપતસિંહના ઇન્સ્ટાગ્રામ સોશિયલ એકાઉન્ટની વાત કરીએ તો તેમને 1,65,000 ફોલોવર છે અને બલ્લુભાઈને ઇન્સ્ટાગ્રામમાં 2,85,000 ફોલોવર છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ પણ જરૂરથી કરી લેજો.